Parshottam Rupala ના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજનો આક્રોશ દિન પ્રતિદિન આક્રમક બની રહ્યો છે, ત્યારે હવે ક્ષત્રિય સમાજે ધર્મરથની શરૂઆત કરી છે. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતેથી ધર્મરથનું પ્રસ્થાન કરાવાયું. આ ધર્મરથ બનાસકાંઠા જિલ્લામાં ફરી વળશે. રાજપૂત કરણી સેના તરફથી અસ્મિતા રથનું પ્રસ્થાન કરાવાયું. રથના પ્રસ્થાન પહેલા ક્ષત્રિય આગેવાનોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું. એટલું જ નહીં, મા અંબાના મંદિરે ધ્વજા ચડાવી. આ ધર્મરથ બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ ફરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરશે.
થી ધર્મરથ એ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે. એમ આજથી બનાસકાંઠાનો ધર્મરથ માં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ. અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય.
વાણી વિલાસ એક નેતાએ કર્યો અને એના આ પરિણામ રૂપે અમારો સમાજ પણ ભેગો થયો છે અને અમારે ઘણીવાર ન ગમતા કામ પણ રાજકીય રીતે અને સામાજિક રીતે હવે અમારી મા, બેન, બેટીના અપમાનનો બદલો લેવા માટે કરવા પડશે. બસ એટલું જ અમારે કહેવું છે.
આ લડત ભાજપ સરકારે ઇલેક્શનના દિવસે જોવામાં આવશે અને 7 તારીખે જંગી વોટિંગ કરી અને ભાજપને હરાવવાનો પ્રયત્ન કરવો.
धर्मरथ शुरू करने जा रहे हैं। हमारा संदेश है कि भारतीय जनता पार्टी के Parshottam Rupala ने जो नारी शक्ति का अपमान किया है, वो नारी शक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। तो हमारा संदेश स्पष्ट है।
આ એકતા એવી છે કે અમે કોઈ પણ પાર્ટી એનાથી જોડાયેલા નથી. આ રાજપૂત સંગઠન છે અને રાજપૂત સંગઠન આગળ ચાલે, રાજપૂત આગળ વધે અને રાજપૂત સાથે જે ખોટું થયું છે એનું અમને રિઝલ્ટ મળે એ જ હું પ્રાર્થના કરું છું માતાજીના આશીર્વાદથી.